જય હિન્દ, સ્વાગત છે તમારું ગુજરાત સરકારી હબમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું SSC CHSL ભરતી બે હજાર પચીસ વિશે, એટલે કે સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા લેવામાં આવતી Combined Higher Secondary Level Examination વિશે. જો તમે પણ બાર પાસ છો અને સરકારી નોકરી શોધી રહ્યા છો, તો આ ભરતી તમારા માટે એક સારો મોકો બની શકે છે. S S C C H S L Combined Higher Secondary Level એ ભારતમાં કેન્દ્ર સરકાર હેઠળના વિભાગોમાં clerk, data entry operator, postal assistant જેવી જગ્યાઓ માટે લેવામાં આવતી ભરતી છે. વધુ માહિતી આપણે જાણીશું. કુલ જગ્યા છે ત્રણ હજાર એકસો ને એકત્રીસ, એટલે કે ત્રણ હજાર એકસો ને એકત્રીસ જગ્યા માટે ભરતી જાહેર કરવામાં આવી છે. અરજી શરૂ થવાની તારીખ ત્રેવીસ જૂન બે હજાર પચીસથી લઈને છેલ્લી તારીખ છે અઢાર જુલાઈ બે હજાર પચીસ, રાત્રે અગિયાર વાગ્યા સુધીમાં તમે અપ્લાય કરી શકો છો. ફી ચૂકવણીની છેલ્લી તારીખ છે ઓગણીસ જુલાઈ બે હજાર પચીસ. તમારા એપ્લિકેશનમાં તમારે કોઈ પણ કરેક્શન કરવું છે તો ત્રેવીસ અને ચોવીસ જુલાઈ બે હજાર પચીસ, એટલે કે આ બે દિવસમાં તમે કરેક્શન કરી શકો છો. ફીઝની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે સો રૂપિયા ફીસ પે કરવાની રહેશે, જ્યારે એસસી, એસટી, પીડબ્લ્યુબીડી અને મહિલાઓએ કોઈપણ જાતની ફી ચૂકવણી કરવાની રહેતી નથી, તે ફી મુક્ત છે. આ પરીક્ષાની મહત્વપૂર્ણ તારીખો કઈ છે? તો ટ્રાયલ વન પરીક્ષા આઠથી અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસ રહેશે, જ્યારે ટ્રાયલ વન પરીક્ષા જાન્યુઆરી અને ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં અંદાજિત ધોરણે લેવામાં આવશે. પોસ્ટ વિશે આપણે વાત કરીશું તો એલડીસી અને જીએસએ, એટલે કે લોઅર ડિવિઝન ક્લાર્ક અને જુનિયર આસિસ્ટન્ટ, પગાર ધોરણ રહેશે ઓગણીસ હજાર નવસોથી લઈને ત્રેસઠ હજાર બસો. લાયકાત ક્વોલિફિકેશનમાં બાર પાસ. પીએએસએ એટલે કે પોસ્ટલ આસિસ્ટન્ટ અને સોર્ટિંગ આસિસ્ટન્ટ, જેમનો પગાર ધોરણ રહેશે પચીસ હજાર પાંચસોથી લઈને એક્યાસી હજાર સો. ડેટા એન્ટ્રી ઓપરેટરનું પગાર ધોરણ રહેશે પચીસ હજાર પાંચસોથી લઈને બાણું હજાર ત્રણસો સુધી. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો એલડીસી માટે ટ્વેલ્થ પાસ, જેએસએ માટે બાર પાસ તેમજ ડેટા એન્ટ્રી ઓપરેટર માટે બાર પાસ રહેશે. એટલે કે ટ્વેલ્થ પાસવાળા અથવા તો તેથી વધુ અભ્યાસ કરેલા લોકો આ ત્રણેય પોસ્ટ માટે અપ્લાય કરી શકે છે. તેઓ માટે આ એક ગોલ્ડન ચાન્સ છે. અહીંયા તમને ઉંમર મર્યાદાની વાત કરીએ તો મિનિમમ એજ છે અઢાર વર્ષ, જ્યારે મેક્સિમમ એજ છે સત્યાવીસ વર્ષ, જે તમને એજ રિલેક્સેશન મળશે એસસી એસટીમાં પાંચ વર્ષ, ઓબીસી માટે ત્રણ વર્ષ, પીડબ્લ્યુડી યુઆર માટે દસ વર્ષ, પીડબ્લ્યુડી ઓબીસી માટે તેર વર્ષ, પીડબ્લ્યુડી એસસી એસટી માટે પંદર વર્ષની છૂટછાટ રહેશે ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે. સિલેક્શન પ્રોસેસમાં વાત કરીએ તો trial one computer based objective exam, trial two objective test તેમજ સ્કિલ અને ટાઈપિંગ ટેસ્ટ, ત્યારબાદ છે થર્ડ ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ફોર્થ છે મેડિકલ એક્ઝામિનેશન.
Trial one computer exam base રહેશે, જેમને દરેક ડિટેલ્સ તમને અહીંયા સ્ક્રીન પર આપવામાં આવેલી છે. મિનિમમ સાહીઠ મિનિટનો ટાઈમ રહેશે, જેમાં નેગેટિવ માર્કિંગ ઝીરો પોઈન્ટ પચાસ માર્ક્સ પર રોંગ આન્સર રહેશે. ત્યાર વાત કરીએ આપણે ટ્રાયલ ટુ માટે. ટ્રાયલ ટુમાં સેક્શન વન અને સેક્શન ટુ પ્રમાણે એક્ઝામ લેવાશે, જેની પણ ડિટેલ્સ તમને અહીંયા સ્ક્રીન પર જોવા મળી જ રહેશે. હવે વાત કરીશું કે અરજી કેવી રીતે કરવી. તો સૌ પ્રથમ આપણે એસએસસીની official website S S C dot government dot in ઉપર આવી જવાનું રહેશે. ત્યારબાદ સીએચએસએલ બે હજાર પચીસની જાહેરાત ઉપર ક્લિક કરવાનું રહેશે. એસએસસીની વેબસાઇટ ઉપર જો તમે પહેલીવાર અપ્લાય કરો છો તો તમારે ત્યાં એક તમારું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને જેમણે પણ પહેલેથી અપ્લાય કરેલું છે, રજિસ્ટ્રેશન કરેલું છે, તેમને ફર્સ્ટ આપણે લોગિન કરવાનું રહેશે. ત્યારબાદ તમારે તમારું ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે, તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સને અપલોડ કરવાના રહેશે અને જો લાગુ પડતી હોય ફીસ તો તમારે ફીસ પેમેન્ટ કરવાનું રહેશે. ત્યારબાદ ફોર્મ સબમિટ કરીને પ્રિન્ટ આઉટ કરી લેવાનું રહેશે. ફોર્મ ફિલઅપ કરવામાં તમને કોઈ પણ પ્રોબ્લેમ જણાતી હોય તો તમે જરૂરથી મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો. આ ફોર્મ તમે ઘરે બેઠા તમારી જાતે તમારા મોબાઈલથી તમે ફોર્મ ભરી શકો છો. આ માટે તમારે ફોટોઝ, સિગ્નેચર કે ડોક્યુમેન્ટ્સની રિસાઇઝ કેવી રીતે કરવું તે પણ અમે તમને જણાવી દઈશું. નોટિફિકેશન પીડીએફ તેમજ અપ્લાયની ઓનલાઈન લિંક તમને અહીંયા ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવશે. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, તેમજ ટ્વેલ્થ પાસ કે તેથી વધુ એજ્યુકેટેડ લોકો સુધી મારો આ વિડીયો જરૂરથી શેર કરજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.